કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે સમાંતર શ્રેણી mission last moment એના બીજા ભાગમાં આવી ગયા છે. Mission last momentના પહેલો ભાગ તમે જોઈ શકશો આપણા યુટ્યુબ ચેનલ ઉપર અને બધા જ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ પહેલો દાખલો, ભાગ બે, જેની અંદર તમને આપેલું છે રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા પાંચની બચત કરે છે. પ્રથમ અઠવાડિયે રૂપિયા પાંચની બચત કરે છે એટલો મતલબ કે તમને એ આપેલું છે, એ બરાબર પાંચ, અને બચતમાં એક પોઈન્ટ પંચોતેરનો વધારો કર્યો છે એટલે કે તમને ડી આપેલું છે, ડી બરાબર એક પોઈન્ટ પંચોતેર. તો એનમાં અઠવાડિયે તેની બચત, એનમાં અઠવાડિયે એટલે કે તમને એન શોધવાનું છે, અને જે બચત કરે છે વીસ પોઈન્ટ પંચોતેર છે, તો તમને એ એન આપેલા છે વીસ પોઈન્ટ પંચોતેર. તો અહીંયા તમારે એ એનનું સૂત્ર લગાવવાનું, એ એન બરાબર A plus N minus one D. તો એ એન શું આવશે અહીંયા? વીસ પોઈન્ટ પંચોતેર બરાબર એ છે પાંચ, એન માઇનસ વન આવા ને આવા, અને ડીની કિંમત આવશે એક પોઈન્ટ પંચોતેર. તો અહીંયા વીસ પોઈન્ટ પંચોતેર આવા ને આવા અને પાંચ જે છે માઇનસ થઈ જશે, એન માઇનસ વન આવા ને આવા, એક પોઈન્ટ પંચોતેર પણ આવા ને આવા. વીસ પોઈન્ટ પંચોતેરમાંથી તમે પાંચ માઇનસ કરો તો જવાબ આવે પંદર પોઈન્ટ પંચોતેર બરાબર એન માઇનસ વન એક પોઈન્ટ પંચોતેર. હવે એક પોઈન્ટ પંચોતેર જે છે ગુણાકારમાં છે તો નીચે જશે તો ભાગાકારમાં આવશે એક પોઈન્ટ પંચોતેર, અહીંયા સામે જતા રહ્યા છે તો ભાગાકાર. હવે તમે એક પોઈન્ટ પંચોતેર અને આનો ભાગાકાર કરો તો જવાબ તમને નવ આવે બરાબર N minus one. Therefore N minus one બરાબર નવ એટલે કે એન બરાબર દસ, એટલે કે દસમા અઠવાડિયે એની બચત રૂપિયા વીસ પોઈન્ટ પંચોતેર થશે. માટે રામકલીની બચત દસમા અઠવાડિયામાં રૂપિયા વીસ પોઈન્ટ પંચોતેર થશે. ચાલો શરૂ કરીએ હવે બીજો દાખલો. બીજા દાખલામાં સમાંતર શ્રેણીના પ્રથમ પદ આપેલા છે સત્તર, અંતિમ પદ પણ આપેલા છે ત્રણસો પચાસ, સામાન્ય તફાવત નવ છે.
કેટલા પદ હશે, એટલે કે તમારે અહીંયા એન શોધવાનું છે અને તેનો સરવાળો કેટલો હશે એટલે કે એસએન શોધવાનું છે. માહિતી આપેલી છે, લખી દઈએ. પ્રથમ પદ છે સત્તર, મૂકી દો. અંતિમ પદ જેને એન કહેવામાં આવે છે એ ત્રણસો પચાસ છે. સામાન્ય તફાવત જેને ડી કહેવામાં આવે છે એ નવ આપેલા છે. તેમાં કેટલા પદ હશે એટલે તમારે એન શોધવાનું છે અને તેનો સરવાળો કેટલો હશે એ તમારે એસએન શોધવાનું છે. સૌ પ્રથમ તમારે અહીંયા એએનનું સૂત્ર લગાવવાનું. એએન બરાબર A plus N minus one D. A N તમારા છે ત્રણસો પચાસ, એ છે તમારા સત્તર, એન માઇનસ વન આવા ને આવા, ડી તમારા નવ છે. ત્રણસો પચાસમાંથી આ સત્તર બરાબરની બીજી સાઈડ પર આવે તો માઇનસ થઈ જાય, એન માઇનસ વન નવ આવા ને આવા. જ્યારે તમે ત્રણસો પચાસમાંથી સત્તર માઇનસ કરો તો તમારો જવાબ આવે ત્રણસો ને તેત્રીસ બરાબર એન માઇનસ વન અને નવ આવા ને આવા. હવે આ ત્રણસો તેત્રીસ આ નવ જે છે એ ભાગાકારમાં આવી જશે તો એન માઇનસ વન આવા ને આવા. ત્રણસો તેત્રીસનો નવથી ભાગાકાર કરો તો નવ્વે તારી સત્યાવીસ જવાબ આવે અને તમે તેત્રીસમાંથી સત્યાવીસ માઇનસ કરો તો તમારો જવાબ આવે છ, એટલે ત્રેસઠ થઈ જાય. એટલે નવનો ઘડિયો હવે ત્રેસઠ સુધી, નવ છંગ ચોપન, નવ્વે સીતા ત્રેસઠ, એટલે તમારો ભાગાકાર આવે સાડત્રીસ બરાબર એન માઇનસ વન. આ માઇનસ વન અહીંયા આવે તો સાડત્રીસ પ્લસ વન, તો એન બરાબર આડત્રીસ. તો શ્રેણીમાં કેટલા પદ છે? તો આડત્રીસ પદ છે. હવે આ આડત્રીસ પદોનો સરવાળો તમારે શોધવાનો છે. તો એ શોધવા માટે આપણે અહીંયા કરીશું એના પદોનો સરવાળો એટલે કે એસએન શોધી કાઢીશું. તો એસએનમાં હવે તમને ખબર પડી ગઈ છે કે એન આડત્રીસ છે, એટલે કે આડત્રીસ પદનો સરવાળો તમારે અહીંયા શોધવાનો રહેશે. તો તમારું એસએનનું સૂત્ર પહેલાં તો તમને ખબર હોવી જોઈએ કે એસએન બરાબર એન બાય ટુ. અહીંયા તમારું જે સૂત્ર લાગશે તેમાં અંતિમ પદ તમને આપી લીધું છે, એટલે આપણે નાનું સૂત્ર અહીંયા લગાવીશું. ઓકે, નાનું સૂત્ર કયું છે? N by two A plus L, A plus L, આ સૂત્ર લગાવીશું. એલ એટલે કે અંતિમ પદ, આને એલ પણ કહેવામાં આવે છે એ એન ને. તો અહીંયા તમારે કેટલા પદનો સરવાળો કરવાનો છે? તો આડત્રીસ, તો આડત્રીસ ભાગ્યા બે, એમાં પ્રથમ પદ તમારું સત્તર છે અને અંતિમ પદ છે તમારું ત્રણસો ને પચાસ. તો એસ આડત્રીસ, તો આડત્રીસ ભાગ્યા બે, તો તમારો જવાબ આવે ઓગણીસ. અને તમે ત્રણસો ત્રણસો ને પચાસમાં સત્તર ઉમેરો તો તમારો જવાબ આવે છસો ને સડસઠ. ઓકે, હવે તમારે શું કરવાનું છે કે ત્રણસો સડસઠનો ઓગણીસ વડે ગુણાકાર કરવાનો છે. તો ગુણાકારનો શું જવાબ આવે? ત્રણસો ને સડસઠ ગુણ્યા ઓગણીસ, જવાબ આવે તમારું છ હજાર નવસો ને તોતેર. તો તમારા આડત્રીસ પદનો સરવાળો શું થાય? તો છ હજાર નવસો ને તોતેર. હવે જોઈએ ત્રીજો દાખલો. એક શાળામાં વિદ્યાર્થીઓ વાયુ પ્રદૂષણ ઓછું કરવા શાળાની અંદર અને બહાર વૃક્ષ વાવવાનું વિચારે છે અને એવું નક્કી કર્યું છે કે જો તમે ધોરણ એકમાં ભણતા હો તો એક જ વૃક્ષ લગાવવાનું, જો તમે ધોરણ બેમાં ભણતા હો તો બે વૃક્ષ અને બારમામાં ભણતા હો તો બાર વૃક્ષ તમારે લગાવવાના છે. પરંતુ અહીંયા એવી સિચ્યુએશન છે કે દરેકના ત્રણ વિભાગ છે. દાખલા તરીકે ધોરણ એક હોય તો ધોરણ એક અ, એક બ અને એક ધોરણ એક એ, એ બી સી આવી રીતે ક્લાસ આવે ને. તો અહીંયા શું છે કે ધોરણ એકના ત્રણ વિભાગ છે, તો ધોરણ એક વાળા એક વૃક્ષ લગાવશે. એનો મતલબ કે ધોરણ એકના ત્રણ વિભાગ હોવાથી તે કેટલા વૃક્ષ લગાવશે? એક ગુણ્યા ત્રણ. આવી રીતે ધોરણ બેના પણ ત્રણ ક્લાસ છે, ધોરણ ત્રણના પણ ત્રણ ક્લાસ છે, આવી રીતે ધોરણ બારના પણ ત્રણ ક્લાસ છે. આવી રીતે દાખલો થશે. તો અહીંયા થોડું સિમ્પ્લિફાઈ કરી લઈએ તો અહીંયા જે છે એ તમારી સમાંતર શ્રેણી બને છે. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તારી નવ અને છેલ્લી જે ક્લાસ છે બારમા ધોરણના પણ ત્રણ ક્લાસ છે, તો બાર તરી છત્રીસ. આ બધાનો તમારે સરવાળો શોધવાનો છે. ત્રણ વત્તા છ વત્તા નવ વત્તા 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 છત્રીસ. સરવાળો શોધવા માટે તમારે એસએનની જરૂર પડશે. એસએન, તો એસએન કેટલા આવશે? જેની અંદર એન બરાબર તો બાર આવશે. કેમ બાર આવશે? કારણ કે કેટલા ક્લાસ છે? તો ભાઈ બાર ક્લાસ છે એના માટે. તેમાં પ્રથમ પદ તમારું આવશે ત્રણ, સામાન્ય તફાવત છ માંથી ત્રણ માઇનસ કરો તો એ પણ ત્રણ આવશે. અને તમારી જોડે અંતિમ પદ પણ છે છત્રીસ એન. તો અહીંયા તમારે ફક્ત અને ફક્ત એક નાનું સૂત્ર લગાવી દેવાનું, એટલે તમને ખબર પડી જશે કે આખી શાળા એ કેટલા વૃક્ષ લગાવશે, આખી શાળા. તો અહીંયા તમારું સૂત્ર લાગશે એસએન બરાબર N by two A plus A N, એટલે કે અંતિમ પદ. તો એન કેટલા છે? બાર છે. બાર ભાગ્યા બે કરી નાખો. એ કેટલા છે? ત્રણ છે. એ એન કેટલા છે? છત્રીસ છે. હવે તો તમારા એસ ટ્વેલ્વ શું આવશે? તો અહીંયા ભાગાકાર કરો તો છ આવે અને અહીંયા થર્ટી નાઇન આવે. તો થર્ટી નાઇન એના ગુણ્યા છ કરો તો છ નવા ચોપન, બધી પડી પાંચ, છ તરી અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ. ઓકે, તો પાંચ વડે પ્લસ કરો તો તેનો જવાબ આવે બસો ને ચોત્રીસ. તો આખી જે શાળા છે એ આખી શાળા ટોટલ બસો ને ચોત્રીસ વૃક્ષ વાવશે.
ઓકે, તો અહીંયા તમારે છેલ્લે સેન્ટેન્સ લખી દેવાનું કે વિદ્યાર્થીઓ દ્વારા કેટલા વૃક્ષનું વાવેતર થાય. તો અહીંયા તમારે લખવાનું વિદ્યાર્થીઓ દ્વારા બસો ને ચોત્રીસ વૃક્ષોનું વાવેતર થાય. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. લાકડાની બસો ભારીઓ તમારી પાસે છે, એટલે તમને કુલ લાકડા આપેલા છે. નીચેથી હાર છે વીસ, એટલે કે જે નીચે નીચે કેટલા લાકડા છે? વીસ લાકડા છે. એના ઉપર તમે જોઈ શકો છો તો કેટલા લાકડા છે? ઓગણીસ લાકડા છે. એના ઉપર જુઓ તો અઢાર લાકડા છે. અને કુલ કેટલા લાકડાઓ છે? બસો લાકડા છે. તો તેની કેટલી હાર હશે? એટલે કે આ એક હાર, બે હાર, ત્રણ હાર, આવી કેટલી હાર હશે? એટલે અહીંયા તમારે એન શોધવાનું છે, એન બરાબર કેટલા હશે અને સૌથી ઉપરની હારમાં કેટલી ભારી હશે. એટલે આ સૌથી નીચેની હાર છે, એમાં સૌથી ઉપરની હારમાં એટલે તમારે એ શોધવાનું છે કે તમારી ઉપરની હાર એટલે કે અહીંયા એ. ઓકે, તો અહીંયા જોઈએ કે દાખલો કઈ રીતે સોલ્વ થાય. સૌપ્રથમ બસો તમારી પાસે ભારીઓ છે, એટલે કે ટોટલ આપેલું છે એસએન બરાબર બસો. હવે અહીંયા સમાંતર શ્રેણી બને છે કેવી રીતે? તો પહેલા વીસ ભારી, પછી ઓગણીસ, પછી અઢાર, આમ કરીને તમારે છેલ્લી ભારી કેટલી હશે, એટલે કે અહીંયા જે પ્રથમ પદ છે એ તમારું અંતિમ પદ થઈ જશે એ એન. તો આ માહિતી મુજબ તમને એ મળી જાય વીસ અને ડી મળી જાય તમારા ઓગણીસમાંથી વીસ માઇનસ કરો તો ઓછા એક જવાબ આવે. અહીંયાથી તમને એનની કિંમત મળી જશે. તો જોઈએ એસએનનું સૂત્ર લગાડો, એસએન બરાબર N by two two A plus N minus one D, જેમાં તમને આપેલું છે એસએન બસો, ટોટલ ભારીઓ બસો છે, એન તમને ખબર નથી તો એન બાય ટુ આવા ને આવા ટુ, એ તમને ખબર છે વીસ, એન માઇનસ વન આવા ને આવા અને ડી છે તમારા માઇનસ એક. હવે બેટા જો આ બસો અને બેનો ગુણાકાર થાય ચારસો બરાબર એન, વીસ ગુણ્યા બેનો ગુણાકાર ચાલીસ. હવે તમે જોઈ શકો છો અહીંયા કે અહીંયા આ એનનો માઇનસ એક સાથે ગુણાકાર કરો તો માઇનસ એક અને માઇનસ માઇનસ પ્લસ એક એકા એક પ્લસ એક થઈ જાય. તો અહીંયા ચારસો બરાબર આ એન આવા ને આવા, આ ચાલીસ અને એક એકતાલીસ માઇનસ એન. હવે આ ચારસો આવા ને આવા અને આ એનનો એકતાલીસ સાથે ગુણાકાર થાય તો એકતાલીસ એન માઇનસ એનનો વર્ગ આવે.
હવે આને આપણે બરાબર સિમ્પ્લિફાય કરીએ તો ચારસો, હવે આ તેતાલીસ એમને અહીંયા લઈ આવો તો માઇનસ એકતાલીસ એન પ્લસ એનનો વર્ગ બરાબર જીરો. હવે તમે શું કરશો તો પહેલાં બે ઘાતવાળું પદ આવે, પછી માઇનસ એકતાલીસ એન આવે, પછી આવે પ્લસ ચાલીસ ચારસો બરાબર જીરો. ચારસોના એવા ભાગ પાડવાના કે તમારો જવાબ એકતાલીસ આવે. ઓકે, ગુણાકાર તમારું બે સંખ્યા એવી લેવાની કે તમે એ બે સંખ્યાનો ગુણાકાર કરો તો જવાબ ચારસો આવે ગુણાકાર, અને એ બે સંખ્યાનો સરવાળો અથવા બાદબાકી એ એકતાલીસ આવે. તો અહીંયા એ બે સંખ્યા છે તમારી પચીસ અને સોળ. હવે તમને માઇનસ જવાબ જોઈએ છે તો અહીંયા બંને જગ્યા પર માઇનસ આવે. તો અહીંયા તમારા જે ભાગ પડે છે એન માઇનસ પચીસ અને એન માઇનસ સોળ બરાબર જીરો. હવે આને જીરો આપો તો એન બરાબર પચીસ થઈ જાય અને આને જીરો આપો તો એન બરાબર સોળ થઈ જાય. એટલે કે ખબર પડી કે આની અંદર પચીસ હાર હશે અથવા સોળ હાર હશે, બે કન્ડિશન છે. આમાંથી એક જવાબ ખોટો છે. કયો ખોટો છે એ આપણે હમણાં ચેક કરીશું. જો પચીસ હાર હોય જો પચીસ હાર હોય તો પ્રથમ હાર એટલે કે આમ જોવા જઈએ તો ઠેઠ ઉપરની હારમાં કેટલા લાકડા છે એ તમને ખબર પડી જશે, અને જો સોળ હાર હશે તો કેટલા લાકડા છે એ તમને ખબર પડી જશે. આપણે શું કરીએ, સૌ પ્રથમ એન બરાબર પચીસ લેતા તો તમારે અહીંયા એ એનનું સૂત્ર લગાવવાનું. એ એન એ એન એ પચીસ તો A plus twenty four D, તો એ છે વીસ, ચોવીસ અને ડી કેટલા આવશે માઇનસ એક, તો વીસ માઇનસ ચોવીસ તો જવાબ આવશે માઇનસ ચાર. એટલે કે સૌથી ઉપરની હારમાં માઇનસ ચાર લાકડા હશે, જે શક્ય નથી. એટલે કે લાકડાની પચીસ હાર તો હોય નહીં. હવે આપણે ચેક કરીએ આગળ કે કેટલી હાર હશે. હવે તમે એન બરાબર શું લઈ લો, સોળ લેતા, તો એન બરાબર સોળ લો તો એ સોળ તમારે લખવાનું એ પ્લસ પંદર ડી, જેમાં એ કેટલા છે તો એ છે તમારા વીસ, પંદર અને એન અહીંયા ડી છે માઇનસ એક, તો પાંચ માઇનસ થઈ જાય, પંદર માઇનસ થઈ જાય તો પાંચ. એનો મતલબ કે સોળ હાર હશે અને સોળમી હારમાં પાંચ લાકડા હશે. ઓકે, તો અહીંયા તમે લખી શકશો માટે કુલ હારની સંખ્યા સોળ છે અને પ્રથમ હારમાં પાંચ લાકડા છે.
હવે એક હજાર રૂપિયાની આઠ ટકા વાર્ષિક સાદા વ્યાજ પર મૂકવામાં આવે છે. એક હજાર રૂપિયા આઠ ટકાના દરે મૂકવામાં આવે છે, તો દરેક વર્ષના અંતે મળતા વ્યાજની ગણતરી કરો. શું આ વ્યાજ સમાંતર શ્રેણી બનાવે છે? તો ત્રીસ વર્ષના અંતે મળતા વ્યાજની ગણતરી કરો. તો આપણે શું કહીએ, અહીંયા સાદું વ્યાજ છે, તો સાદું વ્યાજનું સૌ પ્રથમ તમને સૂત્ર આવડવું જોઈએ અને એ સૂત્ર પરથી આપણે બે ત્રણ વર્ષ સુધી દરેક વર્ષની ગણતરી કરીશું, પછી જોઈશું કે આ સમાંતર શ્રેણી બને છે કે નહીં. જો સમાંતર શ્રેણી બનશે તો પછી આપણે ત્રીસ વર્ષના અંતે મળતા વ્યાજની રકમની ગણતરી કરીશું. સૌ પ્રથમ આપણે પ્રથમ વર્ષે મળતું વ્યાજ એ જોઈએ. તો અહીંયા તમારું જે પ્રથમ વર્ષનું છે એટલે પી, એટલે કે જે રકમ છે એ એક હજાર છે, ટકા છે આર, જેને આર કહેવાય, જે આઠ ટકા છે, ઓકે, અને ટાઈમ જે છે તમારું એ એક વર્ષ છે એટલે એક આવશે. તો અહીંયા સાદું વ્યાજ જે આવશે જેને આપણે આઈ વન કહી દઈએ, પી આર ટી એના છેદમાં સો. તો અહીંયા આઈ વન જે તમારું આવે ને એક હજાર, આર તમારા આઠ છે, ટી તમારું એક છે અને નીચે સો આવશે. તો સો અને આ બે જીરો કટ, એટલે કે એંસી રૂપિયા. તો પ્રથમ વર્ષે મળતું વ્યાજ આવી ગયું છે એંસી રૂપિયા. હવે આપણે જોઈએ બીજા વર્ષે મળતું વ્યાજ શું છે એની ગણતરી કરીએ અને જોઈએ કે ભાઈ આ આગળ સમાંતર શ્રેણી બને છે કે નહીં. તો બીજા વર્ષ માટે તમારે બીજા વર્ષ માટે તો અહીંયા તમારા પી તો આઠ એક હજાર જ રહેશે, ટકા બદલાશે નહીં, સાદું વ્યાજ છે અને સમય હવે બે થઈ જશે. તો અહીંયા તમે આઈ ટુની ગણતરી કરો તો પી આર ટી ભાગ્યા સો, તો આઈ ટુ તમારા આવશે એક હજાર, આર કેટલા આવશે તમારા આઠ, અહીંયા બે આવશે ને નીચે આવશે સો, બે જીરો કટ, બે જીરો કટ, તો આઈ ટુ તમારા આવશે આઠ દુ સોળ અને પાછળ જીરો એકસો ને સાહીઠ, એટલે કે બીજા વર્ષનું વ્યાજ આવશે એકસો ને સાહીઠ. હવે આપણે ત્રીજા વર્ષની પણ ગણતરી કરવી પડશે. ત્રીજા વર્ષ માટે તો પી નહીં બદલાય, પી તમારા એક હજાર, આર નહીં બદલાય આઠ ટકા અને ટી આવશે તમારા ત્રણ. તો I three બરાબર P R T upon hundred. તો I three બરાબર ત્રીજા વર્ષનું સાદું વ્યાજ એક હજાર, આર છે તમારા આઠ, આઈ છે ત્રણ ભાગ્યા સો. તો અહીંયા બે જીરો કટ થશે, તો I three બરાબર આઠ તરી ચોવીસ અને પાછળ જીરો બસો ને ચાલીસ તમારો જવાબ આવશે. તો અહીંયા જે તમારા વ્યાજ આવે છે એ એંસી પ્રથમ વર્ષ માટે, બીજા વર્ષ માટે એકસો સાહીઠ અને ત્રીજા વર્ષ માટે બસો ને ચાલીસ. જોઈએ કે આ સમાંતર શ્રેણી બનાવે છે કે નહીં. માટે એંસી, એકસો સાહીઠ, બસો ચાલીસ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા સમાંતર શ્રેણી બને છે. કેમ? કારણ કે એ બરાબર એંસી આવે છે અને સામાન્ય તફાવત પણ એંસી આવે છે, બધી જગ્યાએ સરખો છે. હવે તમારે ત્રીસમા વર્ષે વ્યાજની ગણતરી કરો તો અહીંયા તમારે એ થર્ટી લેવાના છે. એ થર્ટી બરાબર A plus twenty nine D. તો એ તમારા છે એંસી, ઓગણત્રીસ આવવાના આવા, અને જે તમારા ડી છે એ પણ એંસી છે. હવે ઓગણત્રીસ અને એંસીનો તમારે ગુણાકાર કરવાનો છે. તો જ્યારે તમે ઓગણત્રીસનો આઠ સાથે ગુણાકાર કરો તો તમારો જવાબ આવે બસો ને બત્રીસ અને પાછળ તમારે ખાલી જીરો લગાવી દેવાનું. તો બસો ને બત્રીસ પાછળ જીરો એટલે કે બે હજાર ત્રણસો વીસ, અને જો તમે એમાં એંસી ઉમેરી દો તો તમારો જે ફાઇનલ જવાબ આવે એ ચોવીસો રૂપિયા આવે. એટલે કે ત્રીસમા વર્ષે તમને મળતું જે વ્યાજ છે એ ચોવીસો રૂપિયા છે. આની સાથે આપણો આ દાખલો પૂરો થાય છે. તો આ વિડીયોને તમારા દોસ્ત મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતે આપણા યુટ્યુબ ચેનલ ઉપર બન્યા રહો. Thank you.